Jhagadia તાલુકાના રતનપુર નજીક આવેલી ખાડીમાં અ, વહેલી સવારે માછલાઓ મરેલા જોવા મળ્યા છે. અ, ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બે દિવસથી આ માછલાઓ નદીમાં મરેલા જોવા મળી રહ્યા છે. અ, કોઈ સિલિકા પ્લાન્ટ દ્વારા અ, અહીંયા કેમિકલ પાણી છોડવામાં આવ્યું હોય એવું ગ્રામજનોનો આક્ષેપ છે. તો આપણી સાથે ગામના કેટલાક લોકો છે, એમની સાથે માહિતી મેળવીશું. અ, શું નામ છે તમારું?
ને જૂને.
શું બનાવ બન્યું છે આ ખાડી?
જ્યારે અમે સવારે અહીંયા આવ્યા ત્યારે બહુ બધા માછલા મરેલા હતા. તે અમે જોયું ને તમને જાણ કરી. તમને શંકા જાય છે કે આ બાજુ બહુ બધા પ્લાન્ટો છે જેમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. તેથી અમારી માંગણી છે કે જીપીસીબી આવી ને અહીંયા તપાસ કરે ને જે કંઈ કાર્યવાહી યોગ્ય રીતે કરે.
તો ગ્રામજનોનું કહેવું છે કે અહીંયા અ, કોઈક કેમિકલ પાણી છોડવાથી આ બનાવ બન્યો છે અને એમની માંગ છે કે જીપીસીબી દ્વારા અ, યોગ્ય તપાસ કરી અને કાર્યવાહી કરવામાં આવે. આપણી સાથે બીજા બી એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો આ બનાવ વિશે?
આ બનાવ વિશે તમે એટલું જ કહીશ કે તંત્ર આના પર જલ્દીમાં જલ્દી એક્શન લઈ લે. જીપીસીબીની પણ બોલાવીને આની પાણીનું લેબોરેટરી જે કંઈ સેમ્પલ લેવાનો તે પણ લઈ લે, તો શું છે કે કોઈ મોટી દુર્ઘટના ના બને. કેમ કે પશુ પક્ષીઓ પણ આ પાણીનું ઇસ્તેમાલ કરે છે, ગામજનો પણ આ પાણીનું ઇસ્તેમાલ કરે છે, લોકો અહીં કપડાં ધોઈએ છે. હવે આ કેમિકલવાળું પાણી હોવાથી આજે કોઈ પણ ખાડીમાં આજે પ્રવેશ કર્યો નથી. એટલે મારે તંત્ર દ્વારા એક જ માંગ છે કે આનું જલ્દીથી જલ્દી નિકાલ આવે.
તો આ હતા રતનપુરના નાગરિકો. એમના કહેવા મુજબ કે અહીંયા જે ખાડી છે એમાં લોકો અ, રતનપુર ગામના લોકો કપડાં પણ ધોવા ધોવા આવે છે. અહીંયા કેટલાક પશુઓ રોજ પાણી પણ પીવા આવે છે અને જળચર જીવોના પણ મોત થયા છે, તો પશુઓને પણ નુકસાન થઈ શકે, અહીંના લોકોને પણ નુકસાન થઈ શકે. તો ગ્રામજનોની માંગ છે કે અહીંયા જીપીસીબી દ્વારા તપાસ કરી પાણીના સેમ્પલ લેવામાં આવે અને યોગ્ય નિરાકરણ આ વાતનું લાવવામાં આવે. અહીંયા જાણવા મુજબ વારંવાર આ બનાવો બની રહ્યા છે, તો અ, તંત્ર પાસે આ લોકો માંગ કરી રહ્યા છે કે યોગ્ય તપાસ કરી અને એમને ન્યાય મળે. સલાઉદ્દીન મલિક, Bharuch Samachar, ઝઘડિયા.
કે અમારા આ નદીના.